જય હિન્દ, જય ભારત. હું જનસેવા ડ્રાઈવર પાર્ટી પ્રદેશ અધ્યક્ષ અશોક પટેલ. હું આજે સિદ્ધિ સિમેન્ટની મુલાકાતે વેરાવળ આવ્યો છું. ડ્રાઈવરોની સમસ્યા શું છે, ડ્રાઈવર કઈ રીતે લોડિંગ કરે છે, ટ્રકો કઈ રીતે લોડિંગ કરે છે, એના માટે આવ્યો છું. આ સિમેન્ટના ટેન્કર છે, બલ્કર કહેવામાં આવે છે. લૂઝ સિમેન્ટ ભરવામાં આવે છે. હા, આ બધા બલ્કર છે. જો, બહુ જ ભીડ ઊભી થઈ છે. અહીંથી આ ભરીને બધે આવે. આ ભરવા અહીંયા આવે. આ સીધી સિમેન્ટ ફેક્ટરી અને આ લૂઝ સિમેન્ટ, આ લૂઝ સિમેન્ટનું પેકર છે. અહીંયા થેલી બેગ ભરાય. બધા ટ્રકો અહીંયા લોડિંગ થતા હોય છે અને ડ્રાઈવરોને ખાસ તો જો આપણે વિડીયો બનાવીએ એટલે અનલીગલી કામ નથી કરતા, પરમિશન કંઈ લીધી નથી, એવું કંઈ ઊંધું કામ નથી કરતા. બસ આવું પેકિંગ હોય ને આ સીધી ફેક્ટરી આવી હોય છે બસ. એટલે અને અહીંયા કામ ચાલુ છે એટલે થોડું સ્લો ઓર્ડર ધીમા ધીમા આવે છે. 2-3 દિવસથી ઓર્ડર નથી. ફેક્ટરી નાની એવી છે, આમ મોટી નથી. જમીન ક્ષેત્ર વધારે છે, પણ સામે દિવાલ છે ત્યાં ખતમ થઈ જાય છે. જો આવી રીતે ટાંકા ભરાય. જો એ ટાંકો આવ્યો, એમાં બંબો આવે એટલે સીધું ભરે જાય, ભરી ભરી અને સીલ મારી નીકળી જતા હોય છે. અને અહીંયા કામ ચાલુ છે અને ઘણું બધું અત્યારે સારું થઈ ગયું. અહીંયા બહુ કચરો હતો, બહુ જ જંગલ, બધું સાફ થઈ ગયું છે. આગળ શી ખબર પાર્કિંગનું કંઈ કામ ચાલુ છે, લગભગ પાર્કિંગ અહીંયા બનાવે છે. બહુ જ કામ સારું ચાલી રહ્યું છે અત્યારે. અને સીધી ફેક્ટરીમાં કોઈ જ ડ્રાઈવરોના દબાવ હોતો નથી, ડ્રાઈવર ખુશ જ હોય છે, કંઈ કોઈ જાતની અગવડ પડતી નથી. એટલે સીધી સિમેન્ટમાં જો કે દરેક ફેક્ટરીમાં કોઈ બહુ પેલું ઇસ્યુ હોતું નથી. જે અડાણીના ફેક્ટરા છે એમાં થોડું બધું હોય છે, જેકેટ પહેરવું ને ફલાણું પહેરવું ને સેફ્ટીને ડ્રાઈવરોને મૂંઝવણમાં નાખવાની વાત છે. બાકી કોઈ એમાં કંઈ જેકેટ પહેરે કોઈ કંઈ થઈ જતું નથી હોતું, પણ ખાલી ખોટા આ તો બધું રડવાની વાત છે. જેકેટોવાળાની કમાણી કરવાની, બાકી ડ્રાઈવરોને જો આ ડ્રાઈવરો હેલ્મેટ પહેર્યા, હેલ્મેટ તો બરાબર છે, ઠીક છે. કોઈ લોખંડનો ટુકડો બુકડો પડીને કંપનીની અંદર કંઈ પડે નહીં, પણ પડ્યું હોય તો ચિંતા નહીં, એટલા માટે એવું હોય છે.
અને ત્યાં પાણી છે, ઠંડુ પાણી. હા, ત્યાં ઠંડુ પણ છે ને સાદું પણ, હાથ બાથ ધોવા. ત્યાં નાવા ધોવા ટોયલેટનું છે, પેલી બાજુ છે, એટલે બધું સારું છે. અને આ ગાર્ડન છે, એની અંદર બધા બેઠા હોય છે બપોરે. અત્યારે તો તાપ નથી એટલે કોઈ બેઠા નથી, વાદળ છાયું છે. જોર જોરથી મીડિયા જીમ અવાજ કરવાથી કોઈ મતલબ નથી. ઘણાને એમ થાય કે ધીમે ધીમે વાત કરે છે, પણ અહીંયા કોઈ હું ફિલ્મ સિટી કરવા નથી આવ્યો. ત્યાંથી ટ્રક ઓર્ડર આવે, ત્યાં સિક્યોરિટી ઓફિસ છે. અહીંથી 500 મીટર એટલે અડધો કિલોમીટર, અડધો નથી પણ છે એટલું. ત્યાંથી કાંટો કરીને વેબ્રિજ કરીને ગેટની અંદર મેન ગેટે અહીંયા આવી જાય છે. આખું અને ભરી અને અહીંયા લાવે, પછી પ્લાસ્ટિક જે બાંધવાના છે એ બાંધી દે છે. ટ્રાન્સપોર્ટ લાઇનમાં તો એટલી બધી મંદીનો માહોલ ચાલી રહ્યો છે કે એનો કોઈ હદ હોતી નથી, પણ લોકો ચલાયા કરે ધીમે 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 ધીમે. હું પણ એક ટ્રક લઈને આવ્યો છું, જનસેવા ડ્રાઈવર પાર્ટી તરફથી વિઝિટમાં ફરું છું અને આપણે પોતાનું ટ્રક લીધો છે, જેથી કરીને કાર લઈને તો ફરાય નહીં. એટલે કાર લઈને ફરવાથી તો અંદર પરમિશન લેવી પડે ને કેટલું બધું હોય, અને જે ડ્રાઈવરોની સાથે શું વ્યવહાર થતો હોય એ ખબર ના પડે. એટલે ડ્રાઈવર પોતે બનીએ અને બધું જાહેરાત થાય અને આપણો બિઝનેસ પણ થઈ જાય. અને એવું નથી કે પ્રદેશ અધ્યક્ષ છીએ તો મોટી હવાઈ બાજીને તોપબાજી કરવાની હોય છે. શાંતિથી પાર્ટીમાં કામ કરવાનું હોય છે. કોઈને અગવડ પડે એવું કામ કરીને આપણને કાઢી મૂકે અને રાજીનામા દેવા પડે એવું કામ નથી કરવાનું. આપણે જનસેવા ડ્રાઈવર પાર્ટી હંમેશા રહે છે અને હંમેશા રાખવાનું હોય છે. આપણે બીજામાં ક્યાંય રસ છે નહીં. બીજા ત્રીજા કરવામાં પછી ઘણું બધું નુકસાની હોય છે. તો જય હિન્દ, જય ભારત.